કેન્દ્રીય મંત્રી પ્રહલાદ જોશીએ રાહત દરે ડુંગળીના વેચાણ માટેની મોબાઈલ વાનને લીલી ઝંડી આપી. કેન્દ્રીય ગ્રાહક બાબતો, ખાદ્ય અને જાહેર વિતરણ મંત્રી પ્રહલાદ જોશી કૃષિ ભવન ખાતેથી રાહત દરે ડુંગળીના વેચાણ માટેની મોબાઈલ વાનનું ઉદ્ઘાટન કર્યું હતું. આ પહેલનો મુખ્ય ઉદ્દેશ્ય બફર સ્ટોકમાંથી ડુંગળીને નિયંત્રિત રીતે બજારમાં મૂકી સામાન્ય નાગરિકોને સસ્તું ભાવે ડુંગળી ઉપલબ્ધ કરાવવાનો છે. આ વાન દ્વારા 24 રૂપિયા પ્રતિ કિલોના ભાવે ડુંગળીનું વેચાણ શરૂ કરવામાં આવ્યું છે. કેન્દ્રીય મંત્રીએ જણાવ્યું હતું કે ખાદ્ય મોંઘવારી પર નિયંત્રણ રાખવું એ સરકારની મુખ્ય પ્રાથમિકતા છે અને ભાવ સ્થિરીકરણના વિવિધ સીધા હસ્તક્ષેપોએ તાજેતરના મહિનાઓમાં મોંઘવારી દર ઘટાડવામાં મહત્વની ભૂમિકા ભજવી છે. આ વાન દ્વારા ડુંગળીનું વિતરણ પ્રારંભિક તબક્કામાં દિલ્હી, મુંબઈ અને અમદાવાદ જેવા મહાનગરોમાં સહકારી સંસ્થા જેવી કે National Agricultural Cooperative Marketing Federation of India અને National Cooperative Consumers Federation of India દ્વારા કરવામાં આવશે. આ વર્ષે દેશમાં ડુંગળીનું ઉત્પાદન આશરે 307.71 લાખ ટન થવાનો અંદાજ છે, જે ગયા વર્ષ કરતાં લગભગ 27% વધારે છે. સરકારે ભાવ નિયંત્રણ માટે 3 લાખ ટન ડુંગળીનો બફર સ્ટોક પણ તૈયાર કર્યો છે. આ સ્ટોક મહારાષ્ટ્ર, ગુજરાત અને મધ્યપ્રદેશના મુખ્ય ડુંગળી ઉત્પાદક વિસ્તારોમાંથી ખેડૂતો પાસેથી સીધી ખરીદી કરી બનાવવામાં આવ્યો છે. ભવિષ્યમાં ડુંગળીના ભાવના વલણને ધ્યાનમાં રાખી આ યોજનાનો વ્યાપ દેશભરમાં વધારવામાં આવશે.